રાતના સમયે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દાંતીવાડામાં નવા નીરનું આગમન થયું છે. તો પાણીની આવકની જે વાત કરતા પહેલા આપણે બનાસકાંઠા જે તરફની નજર નાખી દઈએ તો બનાસકાંઠા, કચ્છ વિસ્તારના અનેક વિસ્તારના અંદર જે જોવા મળશે, જે 70% જેવો વરસાદ જોવા મળશે. કેમ કે હાલે વરસાદે થોડો વિશ્રામ કર્યો છે અને ઉપરવાસમાં જે રાતના સમયે જોરદાર વરસાદ પડતા જે દાંતીવાડા ડેમની થોડી સપાટી જે વધી છે. તો હાલમાં પાણીની આવક કહી દઉં દાંતીવાડા ડેમની, તો તમને કહી દઉં કે પાણીની આવક જે 956 જેવી આવક છે. દાંતીવાડાની પાણીની હાલની સપાટીની વાત કરીએ તો 561.10 ફૂટ પહોંચી ગઈ છે. અને દાંતીવાડાની ભયાનક સપાટીની વાત કરીએ તો 604ની સપાટી છે. 600 આવતા પાર જે બધાને સાયલેન્ટ વગાડવામાં આવતું હોય છે, નદી વિસ્તારમાં બધાને એલર્ટ આપવામાં આવતું હોય છે. dantiwada dam જે 15.46 જેટલો ભરાઈ ગયો છે. તો હાલમાં બનાસકાંઠા તરફ થોડા વિસ્તારમાં વાત કરીએ તો અનેકો વિસ્તારમાં છૂટા છવાયા વરસાદનો માહોલ જામ્યો છે. કેમ કે ગઈકાલે તમે જોયું હશે કે રાતના સમયે અને જે દાડાના સમયે તમે જોયું હશે કે દિવસના સમયે જે થોડો તડકો કાઢતો હશે ને વાદળાના ટાઈમે થોડા છાંટા છાયા નાખતો હશે. આજની તારીખમાં ને ગઈકાલની તારીખમાં તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો એ મને કોમેન્ટમાં દર્શાવજો. અને હા, આ ચેનલના અંદર તમને દાંતીવાડાની જે લાઈવ અપડેટ જોવા મળી જશે, કોઈ ખોટી માહિતી આપવામાં આવશે નહીં. જે પણ આપણે જે હશે એ આપણે માહિતી જે સાચી આપવામાં આવશે. તો આવી દાંતીવાડાની જે અપડેટ જોવા માટે, જે મુક્તેશ્વર ને જે સીપુ ડેમની જે માહિતી જોવા માટે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને દાંતીવાડા ડેમના સિવાય બીજા પણ ડેમની જો માહિતી જોવા માંગતા હોય તો કોમેન્ટમાં દર્શાવી દેજો. અમારા બનાસકાંઠા તરફ તો થોડો વિશ્રામ કર્યો છે હાલમાં વરસાદ. તમારા વિસ્તારમાં કેવો છે કોમેન્ટમાં દર્શાવી દેજો અને આગળ વિડીયોને શેર કરી દેજો. જય માતાજી.